આજરોજ નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ખાતે મદદનીશ કેળવણી નિરીક્ષક તરીકે માનનીય ધવલભાઈ પટેલ, જેઓ મા ભારતી શાળાની અંદર મુખ્ય શિક્ષક તરીકેની જવાબદારી નિભાવતા હતા, હવે એમની બઢતી થઈ છે. આના માટેની કસોટીમાં એમના 155 ગુણ, એટલે કે એમના સૌથી હાઈએસ્ટ ગુણ 155 આવ્યા છે અને એ 155 ગુણ સાથે એ ઉત્તીર્ણ થયા છે. ત્યારે નગર પ્રાથમિક શિક્ષણ સમિતિમાં જે જગ્યા વર્ષોથી ખાલી પડી હતી, આ જગ્યા ભરવા માટે રાજ્ય સરકાર તરફથી આ એક્ઝામ લેવામાં આવી હતી અને આ એક્ઝામમાં પાસ થઈને 155 ગુણ સાથે પ્રથમ આવીને નગર પ્રાથમિક શિક્ષણ સમિતિની આ જવાબદારીમાં આજથી એઓ જોડાય છે.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ વડોદરા ખાતે આજે મદદનીશ કેળવણી નિરીક્ષક તરીકે શિક્ષણ વિભાગ, ગુજરાત સરકાર તરફથી મારી બઢતીથી નિમણૂક કરવામાં આવી છે. શિક્ષણ સમિતિની અંદર એક બઢતીની જગ્યા હતી, તેના પર સ્પેશિયલ કોમ્પિટિટિવ એક્ઝામ થ્રુ મેરિટના આધારે આજરોજ શિક્ષણ સમિતિની અંદર મારી ઝોન 1ના મદદનીશ શાળા નિરીક્ષક તરીકેની બઢતીથી નિમણૂક કરવામાં આવેલી છે.